અમદાવાદની સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા મામલે સિંધી સમાજ અને વિવિધ સંગઠનો દ્વારા વિજાપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વિજાપુરના ઝૂલેલાલ પાર્કથી મામલતદાર ઓફિસ સુધી રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સેવન ડે સ્કૂલના વિદ્યાર્થી nayan santani કે જેઓ ધોરણ 10માં અભ્યાસ કરતા હતા, જેની નિર્મમ હત્યા થતા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સિંધી સમાજ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને હિન્દુ સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાથે જ સ્કૂલ સંચાલક સામે ગુનો નોંધી સ્કૂલની એનઓસી રદ કરીને સરકાર હસ્તક વહીવટ લેવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી છે. We want justice અને હત્યારાઓને કડકમાં કડક સજા કરો, ન્યાય આપોના બેનરો સાથે રેલી યોજવામાં આવી હતી. અહેવાલ કશ્યપ રાવલ, વિજાપુર.
અમે તમને આપીશું પળે પળના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.